Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો તમે જોઈ રહ્યા છો કે બહુ અંધારું દેખાય છે અને આ કંઈક અજીબ જગ્યા છે, પણ આ અમારી વાડી છે અને અમારી વાડીએ અમે લોકોએ પ્રોગ્રામ કર્યો છે. હું અને મારા દેરાણીને અમે બે જ હતા આજ વખતે પ્રોગ્રામમાં. અને એ લોકોનું સલાડ સુધારતી હતી. આમ તો લસણ ડુંગળીની ખાતી નથી, તો એ લોકોનું સલાડ ને એ બધું અમે બનાવતા હતા. અને સરસ મજાનું ચીભડા અને ડુંગળીનું ને એવું બધું સલાડ બનાવી અને વાડીએ અમે તો મસ્ત મસ્ત પ્રોગ્રામ કર્યો. અમે બહુ જીદ કરતા હતા કે વાડીએ પ્રોગ્રામ કરવો જ છે, વાડીએ પ્રોગ્રામ કરવો જ છે. એટલે પછી પુરુષો કે હાલો એ કે તો વાડીએ એ કે. એટલે વાડીએ પછી અમારા શેઢા પાડોશી એક ભાઈ છે ને, એને કીધું કે તમે ફટાફટથી વણેલા ગાંઠિયા બનાવો અને અમે બધા જમીએ. એટલે અમે સરસ મજાનું કાચું ગાજરનું ને મરચાં તળેલા ને એવું બધુંય અને પસ્તી રાખી અને બેસી ગયા, કારણ કે ઓમભાઈ પણ હતા. એટલે વાડીએ તો શું હોય બીજું, કેરી ને એવું બધુંય, કાચું ને એવું હોય, ચીભડા હોય ને ગાજરનું સલાડ હોય ને મરચાં તળેલા હોય ને, એટલે બધા જ લાઈનમાં ગોઠવાઈ ગયા અને કારીગર એને ફટાફટથી મસ્ત મસ્ત વણેલા ગાંઠિયા લઈ અને અમને પહોંચાડવા માંડ્યો. અને વાડીએ ખરેખર જમીએ ને તો વાડીએ છે ને બે બટકા વધુ જ હાલે. એનું કારણ છે કે ભૂખ પણ બહુ લાગી હોય અને બધી તૈયારી કરી લઈને ત્યાં ફૂલ ભૂખ્યા થઈ ગયા હોય, એટલે પછી વાડીએ ને જમવાની બહુ મજા આવી જાય એમ. તમને પણ આ વીડિયો જોઈને મોઢામાં પાણી આવી ગયા હશે કે વાડીએ જમવાની કંઈક મજા જ અલગ હોય. બધી જ વ્યવસ્થા ના હોય તો પણ આપણને પસ્તીમાં પણ જમવાનું લઈને ખાવાની મજા આવે. જો બે ત્રણ જણા તો અંદર ઓયડીમાં બેઠા છે, ઓલો ગાંઠિયા બનાવવાવાળો બનાવે ને તો ન્યા ન્યા બાજુમાં દેખાય. એટલે કારીગર તો અમારે શેઢા પાડોશી ઘણા જ છે કે જેને કહીએ ને એટલે ફટાફટથી અમને હેલ્પ કરવા આવી જાય અને ફટાફટથી અમારી વાડીએ ગાંઠિયા બનાવવા હોય કે ભજીયા બનાવવા હોય કે એટલે આવી જાય. અને જે અમારે તો એવા કારીગર છે આજુબાજુમાં કે જે રસોડા કરે છે જમવાનું લગ્ન પ્રસંગમાં, એટલે તો કાંઈ ઘટે જ નહીં વસ્તુ બનાવવામાં. જો અંધારું છે, એક લેમ્પ છે, બહુ મોઢા દેખાતા નથી, છતાંય મજા આવે છે. તો વીડિયો જોતા પહેલાં તમને કહી દઉં કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર જરૂર કરી દેજો. અને કોમેડી વીડિયો તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી મારા સબસ્ક્રાઈબ વધે. અને નોટિફિકેશન પર ક્લિક કરજો અને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વીડિયો તમને જોવા મળે. જોતા રહો આવા સરસ મજાના વાડીના વ્લોગ્સ અને સપોર્ટ કરતા રહો મને, જેથી હું પણ બધાની જેમ આગળ વધું. જો વાડીએ તો ઝૂલોય છે, એટલે હિચકવાની મજા આવે. સારું, ચાલો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે.